આપણે ત્યાં ગણેશ ચતુર્થીના પાવન દિવસથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થાય છે. દર વર્ષે ગણેશ ચતુર્થીનો તહેવાર દેશમાં ધામધૂમથી અને શ્રદ્ધાની સાથે મનાવવામાં આવે છે. ત્યારે ગણેશ ચતુર્થીના દિવસે લોકો બાપાની પ્રતિમાને ઘરે, પંડાલ અથવા તો સાર્વજનિક સ્થળો પર લાવે છે અને 10 દિવસ સુધી પૂજન અર્ચન કરે છે, તેમજ અલગ અલગ વાનગીઓ અને મીઠાઈઓનો ભોગ પણ ધરાવે છે. આ 10 દિવસ દરમિયાન બાપાની મૂર્તિની સ્થાપના માટે ભવ્ય પંડાલ સજાવવામાં આવે છે અને વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. 10મા દિવસે ગણેશજીની મૂર્તિનું નદી અથવા તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. ત્યારે મોદક પ્રિય મંગલ મૂર્તિનો મહિમા મુંબઈથી મોરેશિયસ સુધી ફેલાયેલો છે. આવો જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
1894માં સૌ પ્રથમવાર બાળ ગંગાધર તિલકે ગણેશ ઉત્સવ ઉજવવાનું શરૂ કર્યું હતું. ગણેશ ચતુર્થી કે ગણેશ ચોથનો તહેવાર વિક્રમ સંવતની ભાદરવા સુદ ચોથના રોજ મનાવવામાં આવે છે. આ શુભ દિવસને ગણેશજીનો જન્મદિવસ માનવામાં આવે છે. આ તહેવારને સંસ્કૃત, તમિલ, તેલુગુ અને કન્નડમાં વિનાયક ચતુર્થી કે વિનાયક ચવિથી, કોંકણમાં વિનાયક ચવથ અને નેપાળીમાં વિનાયક ચથા તરીકે પણ ઓળખવામાં આવે છે. કહેવાય છે કે 1894માં સૌ પ્રથમવાર બાળ ગંગાધર ટિળકે ગણેશ ઉત્સવ ઉજવવાનું શરૂ કર્યું હતું. આ તહેવાર 10 દિવસ ચાલે છે, જે અનંત ચતુર્થીના દિવસે પૂર્ણ થાય છે. આપણે 10 દિવસ સુધી ગણેશ ઉત્સવ ઉજવવાની પરંપરા છે. અનંત ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. ભગવાન ગણેશની મૂર્તિ દોઢ દિવસથી 3, 5, 7 અને 10 દિવસ સુધી ઘરમાં રાખી શકાય છે. કહેવાય છે કે આટલા દિવસો સુધી બાપાની આરાધના કર્યા બાદ અનંત ચતુર્થીના દિવસે મૂર્તિનું વિસર્જન કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. મોદકપ્રિય મંગલમૂર્તિનો મહિમા મુંબઈથી મોરેશિયસ સુધી. વિઘ્નો દૂર કરનાર ભગવાન ગણેશની પૂજા ભારતમાં જ નહીં, વિદેશમાં પણ કરવામાં આવે છે. મોદકપ્રિય મંગલમૂર્તિનો મહિમા મુંબઈથી મોરેશિયસ સુધી ફેલાયેલો છે. ભારતમાં ભગવાન ગણેશના ઘણા મંદિર પ્રસિદ્ધ છે, જેમાં સિદ્ધિ વિનાયક મંદિર મુંબઈ, અષ્ટવિનાયક મંદિર મહારાષ્ટ્ર, મધુર મહાગણપતિ મંદિર કેરળ, ત્રિનેશ ગણેશ રણથંભોર, ગણેશ ટોક મંદિર ગંગટોક અને ઉચ્ચી પિલયાર મંદિર તમિલનાડુ જેના ઘણા મંદિર સામેલ છે. પરંતુ તેની સાથે જ ભારત સિવાય વિદેશોમાં પણ ભગવાન ગણેશજીના મંદિર છે. ભગવાન ગણેશના મંદિરો થાઇલેન્ડ અને મલેશિયામાં પણ આવેલા છે. ભગવાન ગણેશ જેમણે વિઘ્નહર્તા અને સમૃદ્ધિના દેવતા તરીકે પૂજવામાં આવે છે. દરેક શુભ કાર્ય, નવી શરૂઆત અને યાત્રા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. વિશ્વમાં ક્યાં ક્યાં આવેલા છે ભગવાન ગણેશના મંદિરો?
ભારત ઉપરાંત વિશ્વના અનેક દેશોમાં મંગલમૂર્તિ ભગવાન ગણેશના મંદિરો આવેલા છે. એટલું જ નહીં, આ મંદિરો લોકોની આસ્થાનું કેન્દ્ર છે અને કહેવાય છે કે અહીં પણ ભગવાન ગણેશજી ભક્તોની મનોકામનાઓ પૂરી કરે છે. ત્યારે આવો જોઈએ ક્યાં ક્યાં આવેલા છે ભગવાન ગણેશના મંદિરો. સૂર્યવિનાયક મંદિર, નેપાળ. સૂર્યવિનાયક મંદિર એક હિન્દુ મંદિર છે જે નેપાળના ભક્તપુર જિલ્લામાં આવેલું છે. આ મંદિર હિન્દુ ભગવાન ગણેશને સમર્પિત છે. મંદિર કાઠમાંડુને લગભગ 2 કિલોમીટરના અંતરે જંગલમાં આવેલું છે અને અહીં પહોંચવા માટે ચાલીને જવાનો રસ્તો છે. તે સાથે જ દૂર દૂરથી લોકો અહીં દર્શન માટે આવે છે. કાઠમાંડુની ઘાટીમાં ભગવાન ગણેશના 4 લોકપ્રિય મંદિરમાંથી એક છે. આ મંદિરને સૂર્યના મંદિર તરીકે પૂજવામાં આવે છે. તેમજ નેપાળમાં જલવિનાયક ગણેશ મંદિરની સ્થાપના કરવામાં આવી છે. શ્રી સિદ્ધિ વિનયનગર મંદિર, મલેશિયા. શ્રી સિદ્ધિ વિનયગર મંદિર મલેશિયાના સેલંગારોના પેટલિંગ જયામાં જાલાન સેલંગોરની પાસે આવેલું છે. તેને પીજે પિલોર મંદિરના નામથી પણ ઓળખવામાં આવે છે. અહીં બિરાજમાન દેવતા શ્રી સિદ્ધિ વિનયગર મંદિરના રૂપમાં ગણેશજી છે. એવું કહેવાય છે કે આ મંદિર મલેશિયામાં ભગવાન ગણેશને સમર્પિત સૌથી મોટું અને પ્રસિદ્ધ મંદિર છે. પિલયારના મંદિર, શ્રીલંકા. શ્રીલંકામાં ભગવાન ગણેશને પિલયારના નામથી ઓળખવામાં આવે છે. અહીં ગણેશજીના ઘણા પ્રસિદ્ધ મંદિર આવેલા છે. અરિયાલાય સિદ્ધિ વિનાયક મંદિર અને કટારગામા મંદિર ગણેશજીનું સૌથી પ્રસિદ્ધ મંદિરોમાંનું એક છે. શ્રી ગણેશ મંદિર, થાઈલેન્ડ. હુઆઈ ક્વાંગ થાઈલેન્ડમાં ભગવાન ગણેશના મંદિરમાંનું એક છે. મંદિરમાં દરરોજ પૂજા કરવામાં આવે છે. તેમજ થાઈલેન્ડમાં ભગવાન ગણેશના ઘણા મંદિર આવેલા છે. તે સિવાય થાઈલેન્ડના ચિયાંગ માઈમાં સિલ્વર ટેમ્પલના નામથી લોકપ્રિય મંદિરની બહાર ભગવાન ગણેશની સિલ્વર પ્રતિમા છે. શ્રી વરતરાજા સેલ્વા વિનાયગાર મંદિર, નેધરલેન્ડ. નેધરલેન્ડના ડેન હેલ્ડરમાં સ્થિત શ્રી વરતરાજ સેલ્વા વિનાયગર મંદિર નેધરલેન્ડનું સૌથી જૂનું ગણેશ મંદિર છે. આ મંદિરનું નિર્માણ 1991માં શ્રીલંકાથી આવેલ તમિલ લોકોએ કર્યું હતું. આ મંદિર નેધરલેન્ડના ડેન હેલ્ડરમાં છે, જે અહીંના લોકોનું શ્રદ્ધાનું કેન્દ્ર છે. તો આજે આપણે મુંબઈથી મોરેશિયસ સુધી ફેલાયેલા મોદક પ્રિય મંગલ મૂર્તિની મહિમાના દર્શન કર્યા. માત્ર મુંબઈ કે ભારતમાં જ નહીં, સમગ્ર વિશ્વમાં વિઘ્નહર્તા ગણેશજી પોતાના ભક્તોના દુઃખ દર્દ દૂર કરી તેમના વિઘ્નો હરી રહ્યા છે. તો gujaratnews પરિવાર તરફથી આપ સૌને ગણેશ ઉત્સવના મંગલ મહોત્સવની અનેકાનેક શુભકામનાઓ. તૃપ્તિબા ઝાલા, gujaratnews, Rajkot.